નમસ્કાર મિત્રો, આજે રૂપાવટી નગરીના મહારાજ તેજમાલસિંહ વેશ પલટો કરી અને જંગલમાં ચાલી નીકળ્યા છે પોતાના ખાસ સેનાપતિ રાજપાલસિંહને જોવા માટે. અને ત્યારે રાજપાલસિંહ તો જંગલમાં તેમના ગુરુજી પાસે ઝૂંપડીમાં રહે છે અને ત્યારે આ તેજમાલસિંહ પણ સાધારણ માણસના વેશમાં એ જ ગુરુની ઝૂંપડીએ પહોંચે છે અને ત્યાં જઈ અને તેમને ખબર પડી જાય છે કે આ જ જગ્યાએ રાજપાલસિંહ રહે છે. અને પછી તેજમાલસિંહ ઝૂંપડીમાં બેઠા છે અને બહાર રાજપાલસિંહ આવે છે અને આવી અને પહેલાં તો પોતાના ગુરુજીની પાસે જાય છે. ત્યારે ગુરુજી કહે છે કે હે મારા શિષ્ય રાજપાલ, આજે આપણા આંગણે કોઈક મહેમાન આવ્યા છે અને પોતે આ જંગલ પાર કરી અને જતા હતા, પણ સાંજ પડવા આવી હતી તો અહીંયા આવ્યા તો મેં તેમને આશરો આપ્યો છે અને તેઓ ઝૂંપડીમાં વિશ્રામ કરી રહ્યા છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ગુરુજી, એમણે એમનો પરિચય આપ્યો છે ખરા? કે ના, મેં તો કાંઈ પૂછ્યું નથી, પણ હા, એના લલાટ ઉપરથી હું કહી શકું કે એ કોઈ સાધારણ માણસ નથી, પણ કોઈ રાજઘરાનાનો માણસ હોય ને એવું તેજ એના લલાટ ઉપર ચળકતું હતું. અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભલે ગુરુજી, હું એમને મળી લઉં છું. અને આટલું કહી અને રાજપાલસિંહ ઝૂંપડીમાં જાય છે, પણ ત્યાં તો સૂર્યાસ્ત થઈ જાય છે અને અંધકાર છવાઈ જાય છે. અને અંધારામાં રાજપાલસિંહ ઝૂંપડીમાં જઈ અને અવાજ કરે છે કે હે વટે માર્ગુ, તમે મજામાં તો છો ને? અને તમે કોણ છો? ત્યારે રાજપાલસિંહના આટલા અવાજને સાંભળી મહારાજની આંખોમાંથી આંસુ આવી ગયા કે અરે રે, રાજમહેલની સુખ સાહેબી ભોગવનાર મારો રાજપાલ આજે જંગલમાં આવા અંધકારમાં જંગલની ઠોકરો ખાઈ રહ્યો છે. અને પછી તો જ્યારે રાજપાલસિંહને સામે જ્યારે કોઈ જવાબ ના મળ્યો ને, તેથી ઝૂંપડીમાં એક દીવો પ્રગટાવે છે અને દીવાને હાથમાં લઈ અને પધારેલા મહેમાનની સામે પ્રકાશ કરે છે. ત્યારે સામે સાધારણ વેશમાં આવેલા રાજાનું મુખ પૂનમના ચાંદ જેવું ખીલેલું છે અને એમની આંખો જોઈ અને રાજપાલસિંહના મોઢેથી એક શબ્દ નીકળી ગયો કે હે વટેમાર્ગુ, આ આંખોને મેં ક્યાંક જોયેલી છે. પણ ત્યારે મહારાજ બીજો અવાજ કાઢી અને બોલ્યા કે નાના ભાઈ, હું તો આ જંગલમાં પહેલી વાર આવ્યો છું અને થાકના કારણે મારી આંખો મીચાઈ ગઈ હતી, તો હું તમારી સામે કાંઈ જવાબ પણ આપી ના શક્યો. અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે કાંઈ વાંધો નહીં મિત્ર, આ ઝૂંપડી તમારી જ છે એમ સમજો. અને હા, અહીંયા તમને મખમલ તાકા કે ઢોલિયા તો નહીં મળે, પણ પ્રેમ ભાવ ભરપૂર મળશે. અને ત્યારે તેજમાલસિંહ કહે છે કે જે પ્રેમનો ભૂખ્યો હોય એને સુખ સાહેબીની કોઈ મોહ માયા ના હોય. અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે મિત્ર, તમારી વાતમાં દમ છે હો ભાઈ. કે ભાઈ, જેટલો દમ છે ને એનાથી વધારે તો દિલમાં ગમ છે. અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભાઈ, તમારી એક એક વાતમાં દર્દ ભરેલો છે, પણ તમે થોડીક વાર અહીંયા આરામ કરો અને પછી આપણે સાથે ભોજન કરીએ. કે ભલે મિત્ર.
અને આમ કહી અને રાજપાલસિંહ તો બહાર ગયા. અને ત્યારે મહારાજ તેજમાલસિંહ એકલા એકલા વિચારે ચડ્યા છે કે આ રાજપાલસિંહને હવે આ ભક્તિભાવવાળી લાઈનમાંથી પાછા યુદ્ધ ભૂમિમાં લઈ જવા એ ખૂબ જ કઠિન કામ છે, અને આ કામ હવે જો કોઈ કરી શકે તો આ ગુરુજી પોતે કરી શકે. બાકી તો આ રાજપાલસિંહ હવે એકના બે થવાના નથી, કેમ કે હું તેમને નાનપણથી જ ઓળખું છું કે તેઓ નાનપણથી ખૂબ જ જિદ્દી છે અને પોતાની વાત ઉપર હંમેશા અડગ રહે છે. અને આમ પછી તો ત્રણેય જણા વાળું પાણી કરી અને નિંદ્રાને આધીન બની જાય છે. અને આમ કરતા કરતા સવાર પડે છે. તેથી સવારે ગુરુજી આ રાજપાલસિંહને જંગલમાં હવન કરવા માટે સૂકા લાકડા વીણવા માટે મોકલે છે. અને ત્યારે તેજમાલસિંહ પણ કહે છે કે હે રાજપાલસિંહ, હું પણ તમારી સાથે આવું છું તો તમને થોડીક મદદ થઈ જાય. ત્યારે રાજપાલસિંહ કહે છે કે તમે અમારા અતિથિ છો અને અમે તમને કામ નહીં કરાવી શકીએ. ત્યારે તેજમાલસિંહ કહે છે કે હું તો તમારી સાથે આવું છું અને તમને એકલાપણું ના લાગે એટલા માટે જંગલમાં તમારી સાથે રહીશ. કે ભલે, તો ચાલો મારી સાથે. પણ ત્યાં તો ગુરુજી કહે છે કે નહીં રાજપાલ, તું એકલો જંગલમાં જઈ અને લાકડા વીણી આવ અને આ અતિથિ મારી પાસે રહેશે, મારે એમનું કામ છે. અને આમ રાજપાલસિંહ તો પોતાની ધૂનમાં એકલા ત્યાંથી ચાલી નીકળે છે. અને આ બાજુ ધૂણી ધખાવી અને ગુરુજી તેજમાલસિંહને પોતાની સામે બેસાડે છે અને પછી કહે છે કે હે વટેમાર્ગુ, તમે કોણ છો? ત્યારે તેજમાલસિંહ બોલ્યા કે ગુરુજી, આ જંગલમાં રસ્તો ભટકેલો હું એક ભટકતો મુસાફર છું. ત્યારે ગુરુજી કહે છે કે ના, આ તમારી વાત સાવ ખોટી છે, કેમ કે તમારા લલાટ ઉપરથી લાગે છે કે આ પહેરવેશની પાછળ છુપાયેલો કોક રાજઘરાનાનો માણસ મને દેખાઈ રહ્યો છે અને મારા નયનચક્ષુ મને ઓળખવામાં ક્યારેય ભૂલ ના કરવા દે. અને ત્યારે ગુરુજીના આટલા શબ્દો સાંભળી અને તેજમાલસિંહ બોલ્યા કે હે ગુરુજી, ક્ષમા કરજો, પણ તમારી વાત સાચી છે. હું બીજો કોઈ નહીં પરંતુ રૂપાવટી નગરીનો મહારાજ તેજમાલસિંહ પોતે છું અને આ રાજપાલસિંહની મને ખૂબ યાદ આવતી હતી, તો તેમને જોવા માટે હું અહીંયા સુધી આવી ગયો છું. ત્યારે ગુરુજી કહે છે કે હે મહારાજ તેજમાલસિંહ, અમારી મહેમાન ગતિમાં કોઈ ભૂલચૂક થઈ હોય તો અમને માફ કરજો અને એક મહાન નગરીના રાજા અમારા આંગણે આવા જંગલમાં પધાર્યા એ વાતનો અમને ગર્વ છે. અને ત્યારે તેજમાલસિંહ કહે છે કે હે ગુરુજી, તમે રાજપાલસિંહને કહેતા નહીં મારી સચ્ચાઈ, કેમ કે એ મારાથી ખૂબ જ નારાજ છે અને હું એમની સાથે રાજા નહીં પરંતુ એક મિત્રની જેમ થોડાક દિવસ કાઢવા માંગુ છું. ત્યારે ગુરુજી કહે છે કે કાંઈ વાંધો નહીં મહારાજ, તમારે જેટલા દિવસ રહેવું હોય એટલા દિવસ રહો, કેમ કે આ સમગ્ર ભૂમિ તમારી રૂપાવટી નગરીમાં જ આવે છે.
અને આમ કરતા કરતા રાજપાલસિંહ હવન માટે લાકડા લઈને આવે છે અને પછી ગુરુજી રાજપાલસિંહ અને મહારાજ તેજમાલસિંહ જંગલમાં હવન કરે છે. અને પછી ગુરુજી પોતાના શિષ્ય રાજપાલસિંહને બોધ આપે છે કે હે શિષ્ય, આ માણસનો અવતાર ભગવાન આપે છે. એના પછી ભગવાને કહ્યું છે કે તું કામ કરતો જા અને ફળની ચિંતા કરીશ નહીં અને તને ફળ હું આપીશ અને તું જેવા કર્મ કરીશ ને એવા હું તને ફળ આપીશ. તો હે શિષ્ય, આની પાછળનું કારણ શું છે એ તમને ખબર છે? કે ના ગુરુજી, આમાં મને કાંઈ ખબર ના પડી કે ભગવાન આવું કેમ કહેતા હશે કે તું જેવા કર્મ કરીશ એવા તને ફળ મળશે. ત્યારે ગુરુજી જવાબ આપતા કહે છે કે હે રાજપાલ, આ સંસારમાં અમુક માણસો પોતાના કર્તવ્યથી ડરી જાય છે અને પોતાના પગ પાછા ફેરવી અને દિશા બદલી નાખે છે અને પછી સંસારને એવું કહેતા ફરે છે કે મારા કિસ્મતમાં અને વિધાતાએ જે લખ્યું હશે એ થશે. પણ હે શિષ્ય, વાસ્તવમાં એવું કંઈ હોતું નથી અને કોઈ તમારું કિસ્મત લખતું જ નથી, પરંતુ ભગવાન તમને જન્મ આપી અને તમારું કિસ્મતનું પાનું કોરું લખ્યા વગરનું છોડી મૂકે છે અને એ કોરા કાગળમાં તમારે જેવા કર્મ કરવા હોય એવા ફળ અંદર લખાય છે. તમે જો જીવનમાં સારા એવા કામ કરશો અને પરોપકારવાળું જીવન જીવશો તો તમારું એ પાનું સારા કર્મોથી ભરાઈ જશે અને ખરાબ કામ કરશો તો ખરાબ કામના ફળરૂપી એ પાનું ભરાશે. માટે ભગવાન કહે છે કે તું જેવા કર્મ કરશે ને એવા તને ફળ મળશે. બાકી આપણી કિસ્મત કોઈ લખીને નથી મોકલતું, એટલે હંમેશા આપણે પરોપકારવાળા કામ કરવા જોઈએ અને સારા કામ કરવા જોઈએ અને ધર્મના માર્ગ ઉપર ચાલવું જોઈએ. અને આમ આટલું કહી અને ગુરુજી કહે છે કે હે શિષ્ય, આજ માટે આટલું અને બીજું જ્ઞાન આપણે આવતીકાલે પીરસવામાં આવશે. પણ મિત્રો, ત્યારે ગુરુજીની આવી સંતવાણી સાંભળી અને મહારાજ તેજમાલસિંહ તો ત્યાં જ ચોંટી ગયા કે અરે રે, આવું બ્રહ્મ જ્ઞાન તો મારી નગરીમાં કોઈ જાણતું નથી. અરે રે, આજ દિવસ સુધી કોઈને એ પણ ખબર નથી કે આ મોઘા મૂલો મનુષ્ય અવતાર આપણને કેમ મળ્યો છે. પણ આજે હું રૂપાવટી નગરીનો મહારાજ તેજમાલસિંહ સોગંદ ખાઈને કહું છું કે હું હવે એટલો ધર્માત્મા અને પરોપકારી જીવનવાળો બનીશ કે આવનારી પેઢીઓમાં મારું નામ મહાન ધર્માત્મા રૂપાવટી નગરીના મહારાજ તેજમાલસિંહ તરીકે ઓળખાશે. અને ત્યારે રાજપાલસિંહ બોલ્યા કે હે મિત્ર, તમે ક્યાં ખોવાઈ ગયા? ત્યારે તેજમાલસિંહ ભાનમાં આવે છે અને કહે છે કે ગુરુજી, તમારું આ જ્ઞાન સાંભળી અને મારામાં એક નવો ગુણ ઉત્પન્ન થયો છે, પરોપકાર અને ધર્મના માર્ગ ઉપર ચાલવાનો. અને ત્યારે ગુરુજી કહે છે કે હે વટેમાર્ગુ, તમે જો થોડા દિવસ મારી આ ઝૂંપડીમાં રહેશો ને તો તમને હું ઘણો બધો જીવન જીવવાનો બોધ આપીશ અને એ માર્ગ ઉપર તમે ચાલશો ને તો તમારો આત્મા સદગતિ પામશે.
ત્યારે તેજમાલસિંહ કહે છે, ભલે ગુરુજી, હું થોડા દિવસ અહીંયા રહેવા માટે તૈયાર છું. અને આમ હવે તો રાજપાલસિંહ અને તેજમાલસિંહ બંને સાથે જંગલમાં આ ગુરુજીની સાથે રહેવા લાગ્યા છે. અને આજે જ્યારે ગુરુજી બંનેને ફળો વીણી લાવવા માટે જંગલમાં મોકલે છે, ત્યારે બંને ભાઈબંધો સાથે આજે જંગલમાં ગયા છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે હે મિત્ર, તું કયા ગામનો છે અને તું કામ ધંધો શું કરે છે? ત્યારે તેજમાલસિંહ કહે છે કે હે મિત્ર, હું તો આ જંગલના પેલે પાર એક મારું નાનકડું પંખીના માળા જેવડું ગામ છે, તે ગામમાં રહું છું અને કામ અર્થે નીકળેલું છું. પણ મિત્ર રાજપાલ, તું કોણ છે અને આ ગુરુજીની પાસે તું ક્યારથી છે? ત્યારે રાજપાલસિંહ કહે છે કે મિત્ર, હું અહીંયા એક પ્રસિદ્ધ નગરી આવેલી છે જેનું નામ છે રૂપાવટી નગરી, અને એ રૂપાવટી નગરીનો હું એક પ્રસિદ્ધ સેનાપતિ હતો અને આ મારા હાથે મેં ઘણા બધા યુદ્ધો જીત્યા છે. ત્યારે તેજમાલસિંહ કે જે પોતે એક સાધારણ વેશમાં છે અને તેઓ રાજપાલસિંહની આટલી વાત સાંભળી અને ખળખળ દાંત કાઢી અને હસવા લાગે છે. ત્યારે રાજપાલસિંહ પૂછે છે કે હે મિત્ર, મારી વાત સાંભળી અને તું હસવા કેમ લાગ્યો? ત્યારે તેજમાલસિંહ કહે છે કે હું પણ રૂપાવટી નગરીનો સમ્રાટ છું. ત્યારે રાજપાલસિંહ કહે છે કે આટલું બધું જૂઠ બોલવાનું શું જરૂર છે? ત્યારે તેજમાલસિંહ બોલ્યા કે તો હે મિત્ર, તું મને ગાંડો સમજે છે કે હું માની લઈશ કે તું રૂપાવટી નગરીનો એક મહાન સેનાપતિ હતો? અને ત્યારે રાજપાલસિંહને ગુસ્સો આવે છે અને તેઓ પોતાના શરીર ઉપર યુદ્ધમાં વાગેલા એ બધા જ ઘા બતાવે છે કે જો મિત્ર, હું જૂઠું નથી બોલતો, પણ આ હાથેથી મેં સહસ્ત્ર સૈનિકો અને સહસ્ત્રો યુદ્ધો જીત્યા છે અને હું મારા જીવનમાં ક્યારે હાર્યો નથી. પણ આ તો મને રૂપાવટી નગરીના મહારાજે એમની નગરીમાંથી જાકારો દીધો છે અને હું અહીંયા મારા ગુરુજી સાથે હવે શાંતિથી રહેવા માંગુ છું. ત્યારે તેઓ ફરી બોલ્યા કે તો રૂપાવટી નગરીનો મહારાજ ગાંડો હશે કે આવા સુરવીર યોદ્ધાને આમ નગરીમાંથી કાઢી મૂક્યા. અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે ખબરદાર મિત્ર, મારા મહારાજ તેજમાલસિંહ વિશે એક શબ્દ પણ બોલ્યા છો તો. મારા મહારાજ ખૂબ જ સારા રાજા છે અને તેમણે એમની નગરીના નિયમોના આધીન મને કાઢી મૂક્યો છે. બાકી એમના દિલમાં મારા માટે જે અપાર પ્રેમ છે ને, એમણે ક્યારેય મને કહ્યો તો નથી, પણ મેં હંમેશા તેનો અનુભવ કર્યો છે. અને મારા મહારાજ તેજમાલસિંહ વિશે તમે એક શબ્દ પણ બોલતા નહીં, નહીતર આપણે અહીંયા બનશે નહીં. ત્યારે રાજપાલસિંહના મોઢે પોતાની જ પ્રશંસા સાંભળી અને તેજમાલસિંહ ખૂબ જ ખુશ થાય છે. પણ મિત્રો, આ બાજુ તેજમાલસિંહ તો રાજપાલસિંહની સાથે જંગલમાં દિવસો કાઢી રહ્યા છે, પણ પેલી બાજુ રૂપાવટી નગરીમાં ભારે સંકટ આવી ગયું છે અને બીજી બાજુ આ નગરીના મહારાજ તેજમાલસિંહ નગરીમાં હાજર નથી. અને બીજી વાત તો એ છે કે એ નગરીમાં કોઈને એ પણ ખબર નથી કે તેજમાલસિંહ ક્યાં ગયા છે. તો મિત્રો, શું બનશે આગળની ઘટના? તો મિત્રો, આગળનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને મિત્રો, તમે અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.